નમસ્કાર, વેધર એનાલિસિસ સાથે હું છું પાયલ અને આજે સમજવું છે કે વરસાદ જેણે બહુ જ બધા વિસ્તારોમાં કાલે મેઘતાંડવ મચાવી દીધો. મોટાભાગના વિસ્તારોમાં અત્યારે નદીઓ વહેતી થઈ છે, લિટરલી બજારમાં નદીઓ વહેતી થઈ હોય એવી પરિસ્થિતિ છે. દક્ષિણ ગુજરાતની હાલત ખરાબ છે, સૌરાષ્ટ્રમાં પણ વરસાદ પડ્યો છે. કાલે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ સારો એવો વરસાદ પડ્યો છે. વિંડીના માધ્યમથી સમજીએ આજે ક્યાં વરસાદની સંભાવના છે. જો તમને દેખાતું હોય વિંડી તો આ તમને વિસ્તારો બધા બ્લુ કલરમાં દેખાતા હશે અને બ્લુ કલર સૂચવે છે કે ગુજરાતમાં વરસાદ સારો એવો પડવાનો છે. અને હજી સામાન્ય મધ્યમ વરસાદ છે. જે રેડ એલર્ટ કે રેડ કલર જે સિસ્ટમ હતી એ સિસ્ટમ અહીંયાથી પસાર થઈ ગઈ છે, જેના કારણે ગુજરાતમાં હવે અતિથી અતિ ભારે વરસાદની અત્યારે કોઈ સંભાવના નથી. દક્ષિણ ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ પડશે, આ બાજુ મધ્ય ગુજરાતમાં પણ વરસાદની સંભાવના છે. અહીંયાથી એક ટ્રફ પસાર થવાનું છે, એ ટ્રફ પસાર થશે ત્યારે ગુજરાતના ઉત્તરના ભાગોમાં અને મધ્યના ભાગોમાં અતિથી અતિભારે વરસાદની સંભાવનાઓ દેખાઈ રહી છે. એટલે તમે જુઓ કે અહીંયા ઉદયપુરની આસપાસ જ્યારે રેડ કલર પહોંચશે ત્યારે ઉત્તર ગુજરાતના બધા જ વિસ્તારોમાં ભારે વરસાદ પડશે. સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની સંભાવના અઠ્યાવીસ તારીખની આસપાસ છે અને દક્ષિણ ગુજરાતમાં કચ્છમાં પણ વરસાદ પડશે. એટલે સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે ફરીથી ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વિંડીમાં જોઈ શકાય છે. અત્યારે હવામાન વિભાગ શું કહે છે એ પણ સમજીશું. પણ અત્યાર સુધી એવું હતું કે એક સિસ્ટમ બની હતી, સિસ્ટમ એ બંગાળની ખાડીની સિસ્ટમ લો પ્રેશર સિસ્ટમ હતી અને મજબૂતાઈથી આગળ વધી રહી હતી, જેના કારણે ગુજરાતમાં અતિથી અતિ ભારે વરસાદ પડ્યો. હજુ પણ વરસાદની સંભાવનાઓ છે. સિસ્ટમ પસાર થશે તો નવી સિસ્ટમ બનશે. જે દરિયાકાંઠાનો વિસ્તાર છે ત્યાં ઓક્સો ટ્રફ બનવા માટેની પૂરી સંભાવનાઓ છે, એટલે એ સિસ્ટમ બનશે, ટ્રફ બનશે, દક્ષિણ ગુજરાતમાં વરસાદ લાવશે. વધુ એક સિસ્ટમ બંગાળની ખાડીમાં બનવાની સંભાવનાઓ અત્યારે દેખાઈ રહી છે. ઉત્તર ગુજરાત જે વરસાદ માટેની ઝંખના કરી રહ્યો હતો અને ઉત્તર ગુજરાત જે એવું ચાહતા હતા કે અમારે ત્યાં પણ સારો વરસાદ પડે, ત્યાં આગામી દિવસમાં સારો વરસાદ પડવાની પૂરી સંભાવના છે. ત્રીસ તારીખ સુધી તો એટલીસ્ટ ગુજરાતના મહત્તમ બધા જ ભાગોમાં સારો વરસાદ પડી જવાનો છે. આગળ જતા કઈ સિસ્ટમ બને છે એ હવામાન નિષ્ણાંતો પાસેથી આપણે સમજતા રહીશું, પણ હવામાન વિભાગ શું કહે છે એ પણ સમજવાનો પ્રયાસ કરીએ, કારણ કે હવામાન વિભાગની જે આગાહી હોય છે એ જિલ્લા પ્રમાણે હોય છે અને જિલ્લા પ્રમાણે હવામાન વિભાગ સમજાવે છે કે કયા વિસ્તારમાં અતિથી અતિભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે, કયા વિસ્તારમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. આજની તારીખ પચીસ અને પચીસ તારીખે તમે જુઓ કે પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુરમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં પણ રેડ એલર્ટ છે. બાકીના વિસ્તારોમાં ઓરેન્જ અને યલો એલર્ટ છે. માત્ર કચ્છ એવો વિસ્તાર છે જ્યાં કોઈ જ આગાહી નથી, એટલે કે કોઈ એલર્ટ આપવામાં નથી આવ્યું. બાકી આખા ગુજરાતમાં આજે પણ ભારે વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતમાં પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુરમાં અતિથી અતિભારે વરસાદ પડશે. બાકી દક્ષિણ ગુજરાતના દ્રશ્યો તો ઓલરેડી ભયાનક આવી રહ્યા છે, ત્યાં આજે પણ ભયાનક વરસાદ પડવાનો છે. જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ, મહીસાગર, દાહોદ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ આટલા વિસ્તારોમાં ભારે વરસાદ, અતિભારે વરસાદની સંભાવના છે. ગાજવીજ સાથે વરસાદ પડશે. બાકી તમે જુઓ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, આ બધા જ વિસ્તારોમાં યલો એલર્ટ છે, એટલે ત્યાં ભારે વરસાદની સંભાવના દેખાય છે. છવ્વીસ તારીખની સ્થિતિ શું કહે છે? તો છવ્વીસ તારીખે રેડ એલર્ટ ક્યાંય આપવામાં નથી આવ્યું, એટલે વરસાદ થોડો ધીરે થઈ જશે. સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બાકી ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, આ બધા જ વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે આ બધા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે. છવ્વીસ તારીખ આપણે જોઈ લીધી છે. સત્યાવીસ તારીખની આગાહી શું કહે છે એ પણ જોઈએ. છવ્વીસ તારીખની આગાહી પ્રમાણે આટલા વિસ્તારોમાં ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે ગુજરાતમાં આજે પણ ભારે વરસાદ પડવાનો છે, કાલે પણ ભારે વરસાદની સંભાવના છે. ધીરે ધીરે વરસાદ થોડો ધીરે થઈ રહ્યો છે, એટલે અમુક અમુક વિસ્તારોમાં જેની અસર જોવા મળશે. સૌરાષ્ટ્રમાં અત્યારે સમયાંતરે વરસાદ થોડો ઓછો થઈ ગયો છે. દક્ષિણ ગુજરાતની સ્થિતિ હજી પણ ભયાનક છે. આગળ જતા સિસ્ટમ કેટલી બને છે, ક્યાં બને છે, એના ઉપર આખું ચોમાસું આધારિત છે. અત્યારે હવામાન વિભાગ જે આગાહી કરતું હોય છે એને સૌથી સચોટ એટલે માનવામાં આવતી હોય છે, કારણ કે હવામાન વિભાગ બધા જ પરિબળો જોઈને આગાહી કરે છે. તો હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી શું કહી રહી છે તે સાંભળો.
आज के लिए जो फोरकास्ट है gujarat रीजन के लिए, तो आनंद डिस्ट्रिक्ट के लिए एक्सेप्शनल हैवी रेनफॉल की वार्निंग है और साथ में रेड अलर्ट जारी है। और इसके अलावा जो डिस्ट्रिक्ट है जहां पे एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग और साथ में रेड अलर्ट जारी है, वो डिस्ट्रिक्ट है बड़ोदरा, छोटा उदयपुर, नर्मदा, भरूच, सूरत, नवसारी, वलसाड, दमन और दादरा नगर हवेली डिस्ट्रिक्ट है जहां पर एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग है और साथ में रेड अलर्ट है। और जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है खेड़ा, अहमदाबाद, पंचमहल, दाहोद, महिसागर, डांग और तापी डिस्ट्रिक्ट शामिल है जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है। और इसके अलावा जो डिस्ट्रिक्ट जहां पे हैवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है वो डिस्ट्रिक्ट है बनासकांठा, पाटन, महसाना, साबरकांठा, गांधीनगर, अरावली डिस्ट्रिक्ट शामिल है जहां पर हैवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है। सूरत, नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली और जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग है और साथ में ऑरेंज अलर्ट जारी है वो डिस्ट्रिक्ट है आनंद, पंचमहल, दाहोद, महिसागर, वडोदरा, छोटा उदयपुर, नर्मदा, भरूच, डांग और तापी डिस्ट्रिक्ट शामिल है जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है। और जहां पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है अरावली, खेड़ा और अहमदाबाद है जहां पर हैवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है। और डे थ्री की बात करेंगे तो डे थ्री के लिए जहां पर heavy to very heavy rainfall की वार्निंग है वो डिस्ट्रिक्ट है पंचमहल, दाहोद, महिसागर, बड़ोदरा, छोटा उदयपुर, नर्मदा, भरूच, सूरत, डांग, नवसारी, वलसाड, दमन, दादरा नगर हवेली और तापी डिस्ट्रिक्ट शामिल है, जहां पर heavy to very heavy rainfall की वार्निंग है। और डे फोर और डे फाइव के लिए जो डिस्ट्रिक्ट जहां पे heavy to very heavy rainfall की वार्निंग है वो डिस्ट्रिक्ट है सूरत, डांग, नवसारी, वलसाड, तापी, दमन और दादरा नगर हवेली, जहां पर heavy to very heavy rainfall की वार्निंग है और साथ में ऑरेंज अलर्ट जारी है। सौराष्ट्र और कच्छ रीजन की बात करेंगे तो आज के लिए जहां पर एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग और साथ में रेड अलर्ट जारी है वो डिस्ट्रिक्ट है अमरेली, भावनगर और द्वारका डिस्ट्रिक्ट शामिल है। और इसके अलावा gujarat, सौराष्ट्र और कच्छ के सारे डिस्ट्रिक्ट कवर हैं जिसमें heavy to very heavy rainfall की वार्निंग है। और डे टू की बात करेंगे तो डे टू के लिए भावनगर के लिए एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग है और इसके अलावा जो डिस्ट्रिक्ट है सौराष्ट्र और कच्छ के रीजन के उसमें heavy to very heavy rainfall की वार्निंग है। और डे थ्री की बात करेंगे तो डे थ्री के लिए राजकोट, अमरेली और भावनगर के लिए वेरी हैवी रेनफॉल की वार्निंग है और जूनागढ़ और गिर सोमनाथ और बोटाद के लिए हैवी रेनफॉल की वार्निंग है और साथ में ऑरेंज अलर्ट जारी है। और डे फोर और डे फाइव की बात करेंगे तो भावनगर के लिए वेरी हैवी रेनफॉल की वार्निंग और अमरेली और बोटाद के लिए हैवी रेनफॉल की वार्निंग है। थंडरस्टॉर्म की बात करेंगे तो आने वाले पाँच दिनों के लिए gujarat स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं जिसमें थंडरस्टॉर्म की वार्निंग है। और फिशरमैन वार्निंग की बात करेंगे तो आने वाले पाँच दिनों के लिए फिशरमैन की वार्निंग पूरे gujarat कोस्ट के लिए है और जो विंड की स्पीड होगी वो पैंतालीस से पचपन के एम पी एच और जो गस्टी विंड होगी वो साथ में पैंसठ के एम पी एच के आसपास रहने का पूर्वानुमान है।